નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મેં બીએસસી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. આજે આપણે આ વિડીયોની અંદર શિયાળાની અંદર મોટા ભાગે વવાતો પાક ચણાની ખેતી પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે વાવેતરના સમયગાળો, ત્યાર પછી બીજદર, પાયાનું ખાતર કેવી રીતે અને કયા સમયે આપી શકાય, આ સિવાય તેની અંદર બીજ માવજત કઈ કઈ રીતે થઈ શકે, કેટલા પિયત વ્યવસ્થાપન થઈ શકે અને પિયતને આધારે કયા પ્રકારના ચણા થાય છે તે જાણીશું. તેમ તથા ચણાની અંદર આવતા રોગ અને જીવાત અને તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય તેની પણ માહિતી મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ કે ચણાનો પાક છે એ મુખ્યત્વે બે બાબતને ધ્યાનમાં રાખીને લેવામાં આવે. એક તો લીલા ચણા કે જેને જીંજરા અથવા તો લીલા પોપટા તરીકે ઓળખાય અને બીજું છે એ સૂકા ચણા. મોટાભાગના ખેડૂતો છે એ અત્યારે સૂકા ચણા તરીકે જ વાવેતર કરતા હોય છે. વાવેતરના સમયની જો વાત કરવા જઈએ તો લીલા ચણા છે એનું વાવેતર મોટાભાગે 15 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી, એટલે કે વહેલું વાવેતર થતું જોવા મળે છે. જ્યારે સૂકા ચણા છે એનું વાવેતર કરવું હોય તો 15 ઓક્ટોબરથી 20 નવેમ્બર સુધી છે એ યોગ્ય સમયગાળો છે. આ સિવાય સૂકા ચણાના મોડા વાવેતર માટે 20 નવેમ્બરથી 20 ડિસેમ્બર સુધી પણ ખેડૂતો વાવેતર કરતા હોય છે. બીજદરની વાત કરવા જઈએ તો સરેરાશ 16 ગુઠાના વીઘામાં મોટાભાગના ખેડૂતો છે એ 8થી લઈ અને 15 કિલો બીજદર રાખતા હોય છે. હવે આ બીજદર છે એ જમીન કયા પ્રકારની છે, કયા વિસ્તારમાં છે અને તમારી જમીન કેટલું બીજ ખાય છે તેના પ્રમાણે વધઘટ થઈ શકે છે. આ સિવાય સરેરાશ બીજદર છે એ 16 ગુઠાના વીઘામાં 10 કિલો પ્રતિ વીઘા પ્રમાણેનો રહેતો હોય છે. હવે બીજ દર છે એ ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન થતો હોય કે કેવી રીતે મતલબ આવી રીતે ઉપર નીચે થઈ શકે, તો એના મુખ્ય કારણોમાં તમે કઈ વેરાયટી વાવો છો, નાના દાણાવાળી છે કે મોટા દાણાવાળી, આ સિવાય તમે કેટલાની જાડીએ વાવેતર કરો છો, કેટલા પિયત છે, તમારી જમીનનો પ્રકાર કેવો છે, છોડ ઉભળો થાય છે કે ફેલાય છે અને કયા સમયે વાવેતર કરો છો તે ખૂબ મહત્વનું છે. જેમ કે તમે સમયસર વાવેતર કરતા હોય તો બીજદર ઓછો જોઈએ, મોડું વાવેતર કરવાનું થાય તો ત્યારે બીજદર વધારવો પડે છે. વાત કરીએ પાયાના ખાતરની તો 16 ગુઠાના વીઘામાં સરેરાશ 12થી 15 કિલો ડીએપી, તેની સાથે 5 કિલો સૂક્ષ્મ પોષક તત્વ અને એની સાથે જો સારામાં સારું વ્યવસ્થિત નાખવાનું થાય તો 1.25થી 1.5 કિલો રીમઝીમ જેલનો ઉપયોગ કરવો જોઈએ. અથવા તો જો કોઈ ખેડૂત મિત્રોને ડીએપીનો ઉપયોગ ના કરવો હોય તો એની જગ્યાએ એનપીકે 12-32-16 જે ખાતર આવે છે તે 16 ગુઠાના વીઘામાં 12થી 15 કિલો નાખી શકે. તેની સાથે 2 કિલો પ્રતિ વીઘા ઝીંક સલ્ફેટ અને 1.25થી 1.5 કિલો છે એ તમે રીમઝીમ જેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે વાત કરવા જઈએ બીજ માવજતની, તો બીજ માવજતની અંદર તમે છે આની અંદર ત્રણ રીતે પટ આપી શકાય. સૌપ્રથમ તો કોઈ પણ પ્રકારનું જે ફૂગનાશક આવે છે એફઆઈઆર પદ્ધતિથી, એટલે પહેલાં ફૂગનાશકનો, પછી કીટનાશકનો અને ત્યાર પછી જે છે એ આપણે જે રાઇઝોબિયમ કલ્ચર આવે છે તેનો પણ ઉપયોગ કરી શકાય છે. ફૂગનાશકની વાત કરીએ તો તેની અંદર જે એવર ગોલ એક્સટેન્ડ આવે છે બાયરનું, પેન્ફ્લુફેન અને ટ્રાયફ્લોક્સિસ્ટોર્બિન, એનો 1 ml પ્રતિ કિલો ઉપયોગ કરવો જોઈએ. અથવા તો જે વિટાવેક્સ આવે છે ધાનુકાનું, કાર્બોક્સિન અને થાઇરમનો, એ 3 ગ્રામ પ્રતિ કિલો પ્રમાણે પટ આપી શકાય. તેની સાથે ગોચો બાયર કંપનીનું જે ઇમિડાક્લોપ્રિડ આવે છે એનો 2 ml પ્રતિ કિલો અને એની જોડે વર્ડેશન કંપનીનું જે અમેરિકન ટેકનોલોજી દ્વારા બનેલ એસડીએમ પાવડર છે એનો 3 ગ્રામ પ્રતિ કિલો ઉપયોગ કરી શકાશે. વાત કરવા જઈએ પિયત વ્યવસ્થાપનની, તો ચણાની અંદર અલગ અલગ રીતે પિયત વ્યવસ્થાપન થતું હોય છે. એક તો તમે કેવા પ્રકારની તમારી પાસે પિયત વ્યવસ્થા છે તે પણ ધ્યાન રાખવું જરૂરી બને છે. ઘણા ખેડૂત મિત્રો છે બિન પિયત એટલે કે વરસાદ આધારિત ખેતી પણ ચણાની કરે છે. ઘણા ખેડૂતો છે એ અર્ધ પિયત એટલે કે જે વખડિયા ચણા કહેવાય છે તેનું વાવેતર કરતા, અથવા તો જેની પાસે વ્યવસ્થિત સગવડ છે પિયતની તેવી રીતે પણ થઈ શકે. હવે બિન પિયતના ચણા અથવા તો જે વરસાદ આધારિત ચણા છે એ ટૂંકી મુદતની અને વહેલી પાકતી જાતની પસંદગી કરવામાં આવે છે. આની અંદર જેમ કે જુનાગઢ ચણા 3 છે અથવા તો 6 નંબર ચણા છે અથવા તો ફુલે વિશાલ, આનો કોઈ પણ એક વેરાયટીનો ઉપયોગ કરી શકાય. અને છેલ્લા વરસાદની અંદર જ્યારે જમીનની અંદર ભેજ હોય ત્યારે આ બિનપિયત ચણાનું વાવેતર કરી દેવામાં આવે છે. અર્ધપિયત કે વખડિયા ચણાની વાત કરીએ આપણે તો આની અંદર એક ચાસ પદ્ધતિની અંદર વાવેતર કરવામાં આવે છે કે જ્યારે પિયતની સગવડ 1 કે 2 હોય ત્યારે આ ચણાનું વાવેતર થાય. અને આની અંદર પૂસા માનવ છે, પૂસા 10 216 છે જેવી જાતની પસંદગી કરી શકાય. એટલે કે ઓછા પિયતની અંદર ચણાનું સારું ઉત્પાદન મળતી હોય એવી વેરાયટી તમે પસંદ કરી શકો. અને આ જે પિયત અથવા તો બિન પિયત બંને ચણાનું આ પદ્ધતિ દ્વારા પણ વાવેતર થઈ શકે કે ચાસની અંદર તમે વાવેતર કરી શકો. આ પદ્ધતિની અંદર અર્ધપિયત પદ્ધતિની અંદર ચાસને પહેલાં પલાળી દે છે અને ત્યાર પછી શક્ય એટલું ઊંડું વાવેતર કરવામાં આવે કે જેથી કરીને ઉગાવવાના કે કોઈ પ્રશ્ન ન આવે. અને જ્યારે ચણાનો ઉગાવો આવી જાય પછી વ્યવસ્થિત એને ખેડ કરવામાં આવે છે કે જેથી બાષ્પીભવન અટકાવી અને ભેજની સાચવણી કરવામાં આવે. હવે પિયત ચણાની વાત કરીએ તો આની અંદર 5 થી 6 પિયતની જરૂરિયાત હોય છે. મોટે ભાગે ક્યારા પદ્ધતિથી વાવેતર કરવામાં આવે છે અને ક્યારાની અંદર 2 થી 4 હારનું વાવેતર કરવામાં આવે છે. આની અંદર ફુલે વિક્રમ છે, ફુલે વિક્રાંત છે, 5 નંબર ચણા છે, એનું વાવેતર કરી શકાય છે.